સોના ચાંદીના બિસ્કીટ આપણે આપણી રીતે ખરીદીને આપણી તેજુરી ભરી દેવાની, એમાં ભલે બીજાનો વારો ન આવે, એક તોલું કરાવવાનું હોય, પણ પછી પાછી આપણે બંધારણ લાવી અને લોકોને કંટ્રોલમાં કરવા છે તો એ કેમ શક્ય બને? જો થાય તો બાબત સારી કહેવાય, હું એમાં સહેમત છું, મારો વિરોધ નથી. પણ જેની પાસે પૈસા છે એ લોકો તો ખર્ચો કરે છે, એને જોઈ જોઈને નાના માણસો પણ ફાર્મ અને ભાડે કપડાં લાવવા, મહેંદી રસમ, હલ્દી રસમ, વાના રસમ ને બધી રસમ કરી રહેતા પાછળ ભૂખ રસમ આવી જાય છે. એટલે એક બંધારણ નામનું એક પ્રશ્ન આવ્યો છે. મેં ઘણા બધા લોકોને 2-3 દિવસની અંદર મેરેજમાં પૂછ્યું કે ભાઈ આમાં આપણે કંટ્રોલ કરવો જોઈએ. કોઈ તાળીઓ પાડીને પૈસા લઈ જાય છે, માણસને ઊંધું ઘાલીને દેવું પડે છે શરમ સંકોચને કારણે, અને બીજા કુરિવાજો અનેક ગરી ગયા છે. તો માણસ પાસે કમાવાના સ્ત્રોત નથી અને દિન પ્રતિદિન ગરીબી રેખા નીચે આવતા જાય છે, અને આવા પ્રસંગોપાતની અંદર અઢળક રૂપિયા વાપરવા પડે તો એનું સંકોચ લાવવો હોય કે એની ઉપર કાંઈ કંટ્રોલ લાવવો હોય તો શું થાય? તો લોકોની રાય એવી કે ભાઈ જેની પાસે જેવા પૈસા એ પ્રમાણે વાપરે. આ સોના ચાંદી ખરીદવામાં જેની પાસે પૈસા છે એ ક્યાં કોઈને કહે છે કે ભાઈ આપણે 5 જ બિસ્કિટ ખરીદવા, પછી બીજાનો વારો આવવા દેવો. 2-2 2.5-2.5 લાખ સુધી ભાવ વયો જાય તોય લોકો એની રીતે ખરીદી ખરીદીને પોતાની તેજુરીઓ ભરી દે છે. એમાં કોઈ કોઈને કહેતા જ નથી કે હવે મેં ખરીદી લીધું, તમારે ખરીદવું હોય તો તમે તમારી રીતે ખરીદજો. કારણ કે જેની પાસે જેટલા પૈસા એટલું સોનું ચાંદી ખરીદે છે. એમ જ મેરેજોની અંદર, લગ્નની અંદર લોકો પાસે જેટલા પૈસા એ પ્રમાણે વાપરે છે. બંધારણ લાવવું હોય તો મૃત્યુની પાછળ જે કુરિવાજો છે એનામાં લાવવું જરૂરી છે, કારણ કે મૃત્યુ ભોજન લોકો ગોઠણિયા વાળી વાળીને ખાય છે. નાના માણસની ત્યાં મૃત્યુ થાય છે, બેસણું કરવાની પણ એને વેત ન હોય અને મોટા મોટા દાડા કરવા પડે છે અને 10-10 12-12 દિવસ એની પાછળ બેસવું પડે. સરદાર વલ્લભભાઈ પટેલ સરદાર સાહેબે મૃત્યુ ભોજનનો જ્યારે વિરોધ કર્યો ત્યારે એને પણ એવું કહેવામાં આવ્યું હતું એ સમયે કે જો તમે આ વાતની સાથે સહેમત નહીં થાવ તો તમને વારસાઈનો ભાગ નહીં મળે. ત્યારે સરદાર સાહેબે એવું કીધું હતું કે મારે વારસાઈનો ભાગ નથી જોતો, પણ આ કુરિવાજ સાથે મારા વિચારો ક્યારેય સહેમત નથી અને હું પણ સહેમત નથી, મારે નથી જોતો ભાગ. ત્યારે સરદાર સાહેબે ભાગ જાતો કર્યો હતો. આવું ઇતિહાસમાં લખાણું છે. તો મૃત્યુ ભોજનની પાછળ કંઈક બંધારણ કરવું જોઈએ કે ભાઈ આ ખોટું થઈ રહ્યું છે. અને કોઈ નાના માણસની જ્યાં બીમારી આવે છે, ખાટલો આવે છે, તો એને 100-200 રૂપિયા કવરમાં નાખીને આપણે આપવા જોઈએ, એવા કંઈક બંધારણ લાવવા જોઈએ. કોઈને ત્યાં નાના માણસની ત્યાં મૃત્યુ થાય છે ને બેસણું છે તો કવરમાં નાખીને 100-200 રૂપિયા બેસણાના ફોટા આગળ મૂકવા જોઈએ. આવું બંધારણ લાવવું જોઈએ, નહીં કે ખાલી કોઈના પ્રસંગોપાતની અંદર. એમાં તો દેખાદેખીમાં માણસ ભલે પૈસા માથે થઈ જાય પણ બધું ભાડે લાવીને લોકોને દેખાડી દેવું છે. અટાણે લેડીઝ કે જેન્ટ્સ બધા કપડાં ભાડે લાવી અને પહેરે છે અને એ બધાને ખબર હોય છે કે આની પાસે આવા કપડાનો વેત નથી, આ ભાડે જ લાવ્યા છે, તો પણ લોકોને દેખાડી દેવું છે.
તો એનો તો કોઈ બીજો ઉપાય નથી. એટલે બંધારણ લાવવું હોય તો મૃત્યુ ભોજન પાછળ કે મૃત્યુની પાછળ જે કુરિવાજો છે એમાં ચોક્કસપણે બંધારણ લાવવું જોઈએ. જાનાર વ્યક્તિ તો જતી રહે છે, એ ક્યારેય પાછી આવવાની નથી, પણ એની પાછળ નાના માણસો કેટલા ખર્ચાઈ જાય છે એના પ્રત્યે થોડું વિચારવું જોઈએ. મેરેજમાં તો જેની પાસે લાઠી એની ભેંસ, આ એવું થયું છે. એટલે જેટલી રસમ વધારે રાખો એટલી પાછળ ભૂખ રસમ વહેલી આવે. એટલે બધા તમે સમજદાર છો, વિડીયોને ખૂબ શેર કરી દેજો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.